એક સમયે શ્રીહરિ લોયામાં પોતાના સખા સુરાખાચરને ઘેર વિરાજતા હતા. તે વખતે એક માર્ગી બાઈ અને એનો દીકરો ગામના ચોરે બેસીને ઊંચા સાદે તંબુરો વગાડી સાવળુના ભજન બોલતા હતા. પાપ તારું પ્રકાશ જાડેજા, ધરમ તારો સંભાળ રે, તારી બેડલીને બુડવા નહીં દઉં જાડેજા રે, એમ તોરલ કે છે. રાતનો પેલો પોર પૂરો થવા આવ્યો હતો. માનવ પંખી સુખ રાતની નીંદરમાં પોઢ્યા હતા. ક્યાંક ક્યાંક તમરાના તમતમ અવાજ સંભળાતા હતા. આઘેરાક સીમમાં શિયાળિયાઓની લાળી સંભળાતી હતી. ચારેકોર નીરવ શાંતિ છવાઈ ગઈ હતી. ત્યારે શ્રીજી મહારાજને કાને આ પરોક્ષના જેસલ તોરલના સંવાદના ભજનના શબ્દ અથડાયા. તે પથારીથી બેઠા થઈને બોલ્યા કે સુરાબાપુ, અટાણે આ કોણ ગાય છે? સુરાખાચર પાસેની પથારીએથી પડખાભેર થતાં બોલ્યા કે ભણ્યું મહારાજ, ગામમાં એક માર્ગી વૈરાગણ અને એનો દીકરો આવ્યા છે, એ ભજન ગાય છે. શ્રીહરિ પથારીમાં બેઠા થયા અને સુરાખાચરને કહે કે સુરાબાપુ, અમારે એના ભજન સાંભળવા ત્યાં જવું છે. સુરાબાપુ કહે કે અરે મહારાજ, ત્યાં ન જવાય, એ અધર્મી છે. ના, અમારે તો જવું છે. મહારાજે તો તંત લીધો, હઠ છોડી નહીં. શ્રીજી મહારાજનો આગ્રહ જોઈ સુરા ખાચરે કહ્યું કે મહારાજ, એવું હોય તો લ્યો એ બાઈને અને એના દીકરાને અહીં બોલાવીએ. એમ કહી સુરા ખાચરે માણસ મોકલીને બાઈને અને છોકરાને દરબારગઢમાં બોલાવી બેસાડ્યા. બેવને શ્રીજી મહારાજે એમની પાસે બેસાડીને ઘણીવાર સુધી સાવળીના ભજન ગવરાવ્યા. છોકરાનો રાગ ભારે નરવો ને કસબી. તે પછી તો તેણે દુહા ગાવા માંડ્યા કે કામિની કે છે કંથડા, કયો ભલેરો દેશ, સંપત હોય તો ઘર ભલો, નહીતર ભલો પરદેશ. એ ઘટમાં ઘોડાથન ગને ને આતમ વીંજે પાક, એ અણદીઠેલી ભોમ પર યૌવન માંડે પાંખ. 20 ભુજા વજર હતી 10 માથાળો દે, અવગત રાવણ જે, અવગત રાવણ જે, મેલો ન કાળે મનડા. શ્રીહરિએ ઢોલીએ તકીએ ઓઠીંગણ દઈને બેસતા થકા બોલ્યા કે વાહ છોકરા વાહ, શું તારી અલક ને કંઠ, જાણે અષાઢી મોરલા ટહુકા કરે. માગ માગ, તે મોજ કરાવી આજ. અમે તારા ઉપર ખૂબ રાજી છીએ, તું આજ જે માંગે તે આપું. મહારાજ એના ઉપર અતિ રાજી થઈને બોલ્યા.
બાપુ, અમે શું માગીએ? કુકડાનું મોં ઢેફલે. માગી ખાવું ને ચોરે ઓટલે સૂવું. આ પૂરવના પાપ કર્મથી પેટ ભરવા ગામે ગામ ભટકવું પડે ને આમ જ આખો જન્મારો કાઢવો. અહીં દરબારને ત્યાં આવતા અમે સાંભળ્યું કે તમે તો ભગવાન છો ને જો તમે રાજી થયા હો તો અમારું સારું કરજો. આવો દુઃખ ભર્યો જન્મારો ટાળજો. શ્રીજી મહારાજે રાજી થતા થકા કહ્યું કે તમારું સારું કરશું. એમ કહી તેને પ્રસાદીના લાડવા આપ્યા અને સુરાખાચર પાસે 5 રૂપિયા અપાવીને બેઉને રાજી કર્યા ને વિદાય કર્યા. તે ગયા પછી સુરાખાચર પથારી પાસે આવતા બોલ્યા કે મહારાજ, એ માર્ગી છે, એને ધર્મ નિયમનું ભાન ન હોય. એને તો જ્યાં ત્યાં ગાવું ને જેનું તેનું જે મળે તે ખાવું, એનું તે તમે શું સારું કરશો? મહારાજે અઢળક રાજીપો વરસાવતા કહ્યું કે સુરાખાચર, તમારા જેવું તેનું કલ્યાણ કરીશું. સુરાખાચર તેની પથારીએ જતા જતા બોલ્યા કે લ્યો, ધણીનો કોઈ ધણી છે? કાંઈક જરાક મન માન્યું તે વાલપ ઢોળીને તરત જ કલ્યાણ આપી દીધું. એને કોણ સમજાવે ને કહે? એમ કહી તે શ્રીજી મહારાજની હારે વાતો કરતા કરતા હસતા હસતા પથારીએ પોઢ્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ. નારી રત્નોમાંથી.